પૂર્વ સંધ્યાએ ખટોદરા પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી એકની ધરપકડ કરીરતમાં થર્ટી ફર્સ્ટને લઈ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે ત્યારે ખટોદરા પોલીસે થર્ટી ફર્સ્ટની પૂર્વ સંધ્યાએ વિદેશી દારૂનો બે લાખ બાવન હજારથી વધુના જથ્થા સાથે ગુટલેગઢ કામરેજ ખુલવડના સ્ટાર મનોરથ એપાર્ટમેન્ટમાં રહેતા વિજય ખોડા દલસાણીયાને ખટોદરા ખાતે આવેલ તુરંત ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાંથી ઝડપી પાડી દારૂનો જથ્થો કબજે કર્યો હતો જ્યારે દારૂ મોકલનાર મહારાષ્ટ્રના આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા હતા કટોદરા પોલીસ સ્ટેશનના ડિસ્ટર્બને બાતમી મળેલી હતી કે ગઈકાલના રોજ સાતના ટાઈમે મુંબઈથી પાર્સલમાં કપડાના પાર્સલના કવર હેઠળ વિદેશી દારૂ મુંબઈથી આવી રહ્યો છે જે બાતમી આધારે ટ્રાન્સપોર્ટના ગોડાઉન પર રેડ કરવામાં આવતા કપડાના કવરિંગ કરેલા કપડાના પાર્સલ પાર્સલ છે તેવા પ્રકારના કવરિંગ કરી અને ઇંગ્લિશ દારૂ નો બે લાખ બાવન હજાર નો મુદ્દામાલ ખડોદરા પોલીસ સ્ટેશને સીઝ કર્યો છે અને ત્યાંથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે